સમાચારમાં આગળ વાત કરીએ તો આગામી 10 તારીખે rahul gandhi દ્વારા શરૂ કરવામાં આવેલ ભારત જોડો ન્યાય યાત્રા સુરત અને તાપી જિલ્લામાં પ્રવેશ કરશે. ત્યારે થનાર આયોજન બાબતે કોંગ્રેસ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી. પ્રેસ કોન્ફરન્સમાં તુષાર ચૌધરી સહિતના આગેવાનો હાજર રહ્યા હતા. તુષાર ચૌધરી આ સમયે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પાર્ટી છોડીને ભાજપમાં જવા મુદ્દે કરવામાં આવેલ સવાલના જવાબમાં કહ્યું હતું કે કોંગ્રેસ ક્યારે રામનો વિરોધ કર્યો નથી. ભગવાન રામ માટે આસ્થા હોય તો અયોધ્યા ખાતે દર્શન કરવા જઈ આવો, ભાજપમાં ક્યાં જવાની જરૂર છે.
જી.
10મી માર્ચ 11 કલાકે ભારત જોડો ન્યાય યાત્રા આપણા તાપી જિલ્લામાં પ્રવેશ કરી રહી છે. ત્યારે તાપી જિલ્લા મિશન જકાતનાકા પાસે બિરસા મુંડાની પ્રતિમા આગળ એમનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. ત્યાંથી આ યાત્રા પદયાત્રા સ્વરૂપે સયાજી સર્કલ થઈને જૂના બસ સ્ટેન્ડ જશે. સયાજી સર્કલ પર પણ યાત્રાનું સ્વાગત કરવામાં આવશે. ત્યારબાદ જૂના બસ સ્ટેન્ડ પર એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યાં rahul gandhi એ સભાને સંબોધશે અને ત્યાંથી સોનગઢ જવા રવાના થશે. સોનગઢ ગયા બાદ ત્યાં ગાંધી પ્રતિમાથી બસ સ્ટેન્ડ સુધી એ પદયાત્રા રૂપે જશે અને બસ સ્ટેન્ડ ખાતે પણ એક સભાનું આયોજન કરવામાં આવ્યું છે. અને ખાસ કરીને દેશના ગરીબ લોકો હોય, દલિત સમાજ હોય, ઓબીસી સમાજ હોય, આદિવાસી સમાજ હોય, એમને આર્થિક, રાજકીય અને સામાજિક ન્યાયની આજે જરૂર છે. એ ન્યાય માટેની આ યાત્રા છે અને એ યાત્રા થકી આ આપણા દેશની લોકશાહી વધુ મજબૂત બને અને તમામ વર્ગોને એક સરખો ન્યાય મળે એ માટે આ ભારત જોડો ન્યાય યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, કેટલા કિલોમીટરની તાપી જિલ્લામાં યાત્રા રહેશે અને કેટલા લોકો સાથે રહેશે?
તાપી જિલ્લામાં આમ આપણે ગણીએ તો બાજીપુરા ખાતેથી તાપી જિલ્લાની શરૂઆત થશે યાત્રાની. તાપી જિલ્લાથી વ્યારા થઈને સોનગઢ ને સોનગઢ થઈને ઉચ્છલ સુધીનું તમે ગણો તો લગભગ 40 કિલોમીટર જેટલો આ યાત્રા તાપી જિલ્લામાં રહેશે, 40થી 50 કિલોમીટર.
40 કિલોમીટર. સાહેબ, કોઈ નવું જોડાવાનું હોય કે એ રીતનું કંઈક આયોજન ખરું?
આ યાત્રામાં rahul gandhiએ કોઈ જગ્યાએ કોંગ્રેસ પક્ષને મત આપવાની વાત નથી કરી, કોઈ રાજકીય વાત નથી કરી. માત્ર ને માત્ર સામાજિક, આર્થિક અને ન્યાય માટેની લોકોને મળે એ માટેની આ યાત્રા છે. એટલે એમાં કોઈ પણ આવા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું નથી.
જે રીતે ગુજરાતના દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે કોંગ્રેસ છોડીને, એ બાબતે શું કહેશો?
તો કોંગ્રેસ પક્ષમાં હું 1996થી જોડાયેલો છું. કોંગ્રેસ પક્ષે અત્યાર સુધીમાં મને 4 વાર લોકસભા અને 3 વાર વિધાનસભા લડવાની પણ તક આપી છે. અને એ સમય દરમિયાન હું 2 વાર લોકસભા જીતો છું, 2 વાર વિધાનસભા જીતો છું. મને કેન્દ્ર સરકારમાં પણ 5 વર્ષ મંત્રી પણ કોંગ્રેસ પક્ષે મને બનાવ્યો છે. પણ મને આજે એવું લાગે કે હું ધારાસભ્ય છું, પણ મને અહીંયા સામે બેસવા મજા નથી આવતી, મારે તો સામે જ જવું છે અને મારે તો કેબિનેટ મિનિસ્ટર જ બનવું છે. એ મને કોંગ્રેસ બનાવી શકે એમ નથી. તો મારે મિનિસ્ટર બનવું હોય તો મારે કંઈક કરવું પડે કે મને એવું લાગે કે નહીં ભાઈ, અહીંયા તો હવે વિરોધ પક્ષમાં રહીને શું કરવાનું, એના કરતાં હું રાજ્યસભામાં જતો રહું તો દિલ્હી તો પહોંચું. તો મારે રાજ્યસભા જવું હોય તો કોંગ્રેસ પાસે એટલા ધારાસભ્ય જ નથી કે મને રાજ્યસભામાં મોકલી શકે. તો મારે પછી બીજી